તમારું પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક છે કે નહીં એ જાણવું હોય તો કઈ રીતે જાણી શકાય? તો આજે તમારે પણ પાન કાર્ડ ચેક કરવું છે કે તમારા પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક છે કે નહીં એ ચેક કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો અમારા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. હું વિડીયોમાં તમને બતાવી દઈશ કે તમારું પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક છે કે નહીં. શું તમને પણ ખબર નથી કે તમારું પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક છે કે નહીં? તો એ જાણવા માટે અમારા વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, હું તમને બતાવી દઉં. ચાલો ત્યારે આપણે વધારે સમય બગાડ્યા વગર હવે વિડીયોને ચાલુ કરીએ. અહીંયાથી તમારે સૌપ્રથમ ગૂગલમાં જવાનું રહેશે. અહીંયા ગૂગલ ઉપર આપણે ટેપ કરવાનું રહેશે. તો અહીંયાથી હું ગૂગલ ઉપર ટેપ કરું છું. અહીંયા સર્ચની અંદર તમારે લખવાનું રહેશે ઇન્કમ ટેક્સ. અહીંયા નીચેના ભાગમાં લખેલું છે ઇન્કમ ટેક્સ, એના ઉપર આપણે ક્લિક કરી અને એને સર્ચ મારી દેવાનું છે. અહીંયા લખેલું છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ, તે વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયાથી હું ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ વેબસાઇટ છે એના પર આપણે ક્લિક કરીશું. અહીંયાથી તેના ઉપર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું અહીંયા આઇકન જોવા મળશે. અહીંયાથી તમારે કંઈ જ કરવાનું નથી, નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરવાનું છે. તો આપણે અહીંયાથી નીચેના ભાગમાં ધીરે ધીરે સ્ક્રોલ ડાઉન કરીશું. અહીંયાથી આપણે એક ઓપ્શન ગોતવાનો છે લિંક આધાર સ્ટેટસ. અહીંયાથી આપણે ધીરે ધીરે નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરીશું. આપણને હજી સુધી લિંક આધાર સ્ટેટસનો ઓપ્શન મળ્યો નથી. તો અહીંયાથી આપણે નીચેના ભાગમાં હજી થોડું સ્ક્રોલ ડાઉન કરીશું. તો અહીંયાથી ફાઇનલી આપણે નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરતા લિંક આધાર સ્ટેટસનો ઓપ્શન મળી ગયો છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે લિંક આધાર સ્ટેટસ નામનો ઓપ્શન આપણને મળી ગયો છે. અહીંયાથી આપણને લિંક આધાર સ્ટેટસ નામનો ઓપ્શન દેખાય છે, એના પર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે આવા પ્રકારનું આઇકન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા થોડી વાર લોડિંગ લેશે અને ખુલી જશે આપણું પેજ. આપણું પેજ ખુલી જાય એટલે આવા પ્રકારનું આઇકન જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા ઉપરના ભાગમાં લખેલું છે લિંક આધાર સ્ટેટસ. અહીંયા તમારે પાન કાર્ડ નંબર નાખવાનો રહેશે, જે તમારે જાણવા માંગો છો કે આ પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક છે કે નહીં. અહીંયા આપણે સૌપ્રથમ પાન કાર્ડનો નંબર નાખી દઈશું અને નીચેના ભાગમાં તમારા આધાર કાર્ડનો નંબર નાખી દેવાનો છે અહીંયા. તો હું અહીંયા મારો આધાર કાર્ડનો નંબર નાખી દઉં છું. તમે તમારા આધાર કાર્ડનો નંબર નાખી શકો છો. અહીંયા આધાર કાર્ડ અને પાન કાર્ડનો નંબર દેખાય નહીં એ રીતે હું થોડો થોડો બ્લર કરી દઈશ, કારણ કે પાન કાર્ડ અને આધાર કાર્ડનો નંબર થોડો પ્રાઇવેસી રાખવો પડે છે, એટલા માટે હું થોડો બ્લર કરી દઈશ, તમને દેખાય નહીં એ રીતે. અહીંયા પાન કાર્ડ અને આધાર કાર્ડનો નંબર નાખી વ્યૂ લિંક આધાર સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. વ્યૂ લિંક આધાર સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે તમને બતાવી દેશે કે તમારું પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક છે કે નહીં. ચાલો તારે હું તમને વ્યૂ લિંક આધાર સ્ટેટસ ઉપર ક્લિક કરી અને બતાવી દઉં છું કે મારું પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક છે કે નહીં. તો અહીંયા લખેલું છે "Your PAN is already linked to given Aadhaar." અહીંયા લખેલું છે કે તમારું પાન કાર્ડ ઓલરેડી આધાર કાર્ડની સાથે લિંક છે. આ પ્રકારનું લખેલું આવે તો તમારે સમજી જવાનું કે તમારું પાન કાર્ડ ઓલરેડી આધાર કાર્ડની સાથે લિંક કરેલું છે, એટલા માટે આવું લખેલું આવે છે. અને જો તમારું પાન કાર્ડ આધાર કાર્ડની સાથે લિંક કરેલું ના હોય, તમે ઓનલાઈન સેન્ટર જઈ અને પાન કાર્ડને આધાર કાર્ડની સાથે લિંક કરી શકો છો અને ઘરે બેઠા તમને આવડે તો તમે પણ કરી શકો છો. અમારી ચેનલ ઉપર આવા નવા જ વિડીયો આવતા રહે છે. જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરતા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.
હા, મારું પોંથો પાટણ, હા.